અમારા વિપુલભાઈ ભડાણિયાની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
આમ બહાર નીકળો.
અરે રાજમાતા,
રાજમાતા નથી હું. કોઈની કુંવરી તો બહાર ચોર પણ બેઠા છે. રત્નો આવ્યો છે કે કાલે હું કહું બા, ઓલો રત્નો આવ્યો છે. ઓલો સેનારો નતો નાનો એવો, આ ઈ આવ્યો છે. હાલો ઊભા થાવ, હાલો સર.
અરે રાજમાતા, રત્નો સગુણાબેન ને તેડવા આવ્યો છે અને એને જવા દ્યો.
હા, અને તું પૂછે અંદર ઘરી કેમ ગયો એમ કહો, રજવાડામાં ખબર ન પડે. મરી ગયા બાયુનો ઓવડો છે ને, અહીંયા ધોયડો આવે. અરે ભાઈ બહાર નીકળ આમ. જ્યાં હોય એ ભાઈ પછી બધી વાત બહાર ઉભો રે, ભાઈ બહાર ઉભો રે. ફરિયાદ માન મર્યાદા હોવી જોઈએ. બાયુના ઓવડા છે, બરબારા ઘૂસી જાવ અને મરી ગયા. મમરાના ગોળી જેવા ભાન નથી પડતી તને. આ તારો બાપુનો દરબાર છે, રાજમાતાનો દરબાર છે.
અમારા બાપુનું છે,
આ તારો બાપુ એને પૂછ્યા વગર આવતો મને. પકડ તારું.
કાંઈ વાંધો નહીં.
હું લેવા આવ્યો?
રત્નાને મૂકવા આવ્યો છો.
અને તારા બાપુ અમને અહીં ઓરાય મરી ગયા, ઓરાય ને તો ઠોકું છું હમણાં તને. તારા બાપુ શિકાર ઉપર ગયા તા, આવી ગયા છે?
હા, સવારે આવ્યા,
કેદી આવ્યા? સવારે આવ્યા. હમા સરકાર દેવાનું તો આવ્યો હમણાં. હે ખબર ન પડે?
ખબર નથી.
હમાસર પગાડું એમ
કાંઈ વાંધો નહીં, હાથે પડી જશે.
પગી જશે ને.
હા,
આ ખાઈ ખાઈને ઓછું નથી. આ બપોર ખા ખા ગળ કાઢી બહાર. કામ સિવાય કઈ ધંધો હે બીજો? લોકો ખા ખા ખા.
ખાવાનું જોઈએ મારે, શું હોય બીજું?
આ ભૂખ નથી દેવાની મને. કાલ વેલો તાર બાપુ ભેગો આમ શિકાર કરવા. અને બાપુ મોકલ દે બાજુ આવી ગયા હોય તો.
હાલ. એ જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી.
કેમ છે મારી, મજામાં ને?
અરે બહુ સારું.
તો બસ
તે હું પધાર્યા?
નો સાંભળ્યું પ્રધાને કીધું ઈ
એનું કાંઈ મગજમાં હું ન લાવ. તું હું લેવા આવ્યો કે એ ગયો ને, તું હું લેવા આવ્યો એ કે?
બરોબર. હા, આવ્યો ગયો. હે, હું મારી બેન ને તેડવા આવ્યો.
હા, તું અહીં હું લેવા આવ્યો? કઈ તારી બેન?
એટલે તમને ઈ ખબર નથી રહેતી.
કઈ આ કેતા એક બેન હતી.
એ મારી બેન સગુણા છે ને, એને હું તેડવા આવ્યો છું.
હા, તે 20 વર્ષથી ગયા તા ક્યાં તમે આજે ટોસાણા?
એ 20 વર્ષથી કઈક પ્રસંગ આવે તેડવા જાય તમે એમ.
તે આપણા બેન તો આવ્યો 20 વર્ષની અંદર તમારે એક
એ વાર પરબ તો આવે, પણ આ કઈ તમારું કામ તો નજીક છે.
એ દીકરી દીધી એટલે તમને એમ થયું કે ઘો ગઈ અમારે.
એ એવું તમારે હોય એવું અમારે ન હોય,
અમારે હોય, અમારી દીકરી જો લીલા લહેર કરે, લીલા લહેર કરે.
એટલે જ અહીંયા છે, એટલે જ અહીંયા છે, નકર ઠેકાણે ન હોય.
તો તમને તમારી બેનનું એટલું પેટમાં બોલતું હોત તો કોક દાડો આટો મારવા આવ્યો હોત, બેનની સંભાળ લેવા આવ્યો હોત. એ ખીલેથી ઘરેથી ઘા તૂટી ગઈ હોય ને તો હાથ પડે ઘરધણી ગોતવા જાય. તમે તો 20 વર્ષથી મોકલી દીધી, કોઈ હમાસર ભાવ કોઈ નહીં આવે આયા.
એ મારી સાંભળો તો ખરા, પણ ઈ તમારું સાઈડમાં રાખજો પાછું, ઈ પાછું સાઈડમાં રાખજો, નકર મહારાજને ખબર છે, તમને પછી થોડીક વારમાં ખબર પડે હોતે.
ઊંચા અવાજે ન બોલતો હો, નકર લાફા ભેગા અહીંયા ભેગા કરી નાખી તારા હું. હા, જે લબાડ લબાડ કરતો આયા. એને શીખ ખાવી હોય તો મને પૂછપડા બાપુ ને એ તો ખબર પેલા.
હે મારી દીકરી કોને કહેવાય તમને ખબર પડે?
હા, આ દીકરીઓ દીકરીઓ કોને કહેવાય મને ખબર પડતી હોય?
તો ઈ દીકરી કોને કહેવાય એ તમને ખબર પડે?
ના ના, તને ખબર પડતી ને તે જણી હોય છે તો
જેની માથે દુઃખના ડુંગર ઉતરી ગયા હોય ને, છતાં એ કોઈ દી એના બાપના ઘરે ન જાય એને દીકરી કહેવાય. અને આ તો તમે કેટલા દી કયો છો આઈના છે,
ના હું લેવા દીકરી બાપના ઘેર નો થાય.
પણ આવે
દીકરી દીકરી દીધી હોય, વેચી ન હોય હો, એ તારે બહુ ધ્યાન રાખવું.
પણ વેચ.
દીકરી તો દીકરી બાપનું ઘર તો આજીવન માટે દરવાજા ખુલ્લા જ હોય.
હે મળે આપણે જાજી લપ નથી કરવી.
હા, એમ
તમે બેનને તેડવા મોકલશો કે નહીં મોકલો?
અમારા ઘરે પ્રસંગ છે, લગન છે ઘરે,
શેનો તે પ્રસંગ તો અમારે ઘરે
તો મોકલી નાખો, અમે ક્યાં ના પાડીએ?
એ 20-20 વર્ષથી એક જ પ્રસંગ આવ્યો છે,
અમારે એક જ આવ્યો છે, પેલો પ્રસંગ બાકી છે અમારે.
તો બેનની જરૂર ન પડે
એ નો આવે, ના જ પાડે. અમારે જો પૂછજો લે, પૂછેલું જ હોય, મને ખબર હોય, મારા ઘરની મને ન ખબર હોય.
તો તમે પૂછી જ જવો. હે નહીં મોકલો
નો આવે, કોઈ નો આવે. અમારી હાસવણી એવી, તો અમારી હાસવણી એવી, કોઈ ન આવે.
એમ? એ તો હમણાં મારા બેનના દર્શન કરું પછી ખબર પડે કેવી તમારી હાસવણી છે. કારણ કે તમારી જીભ આઈના મને ખબર પડે કે તમે મારી બેનને કેટલી હાસવી હોય ને.
હા, જડી બેન રજવાડું સંભાળું છું, જીભ તો રાખવી પડે ને.
રાખવી પડે, રાખવી પડે.
તાર જેવા હાથ પડે હતા લૂંટીને વ્યા જાય બધું અહીંથી.
વિયા જાય, વિયા જાય, વિયા જાય.
હા, એ કુસ્તી આવું આન્યાનું ભરી દો, અંદર પગલું ભરી ન આવો.
હું ઉભો રહે અંદર, અંદર આવું કે ન આવું?
નાન્યાનું ભરે. આ તારી હાંડડી મેં કેમ ગેટ બહાર મીંડોળા પાડા થાય હેઠા, મખમલના ગાલીસા મારા બગડી જાય.
આઈને ઊભો રહો.
એ સગુના પીલુડા બાળોડા બંધ કરી દ્યો, નહીં હારા લાગતા. તમારો ભાઈ આવ્યો છે,
હા બા,
તેડવા આવ્યા છે તમને.
હા બા, મેં તમને કીધું હતું ને.
તે કીધું કે ભલે કીધું જવાનું નથી થતું હો. આવડા લૂછી નાખજે, મળવું તો મળી લેજે, બાકી જવાનું ક્યાં થતું નથી. જવું હોય ને પછી તને ખબર છે ને મારી તો, એટલામાં સમજી જાજે.
હા બા.
જા તારા ભાઈને મળતી હોય. આવડા લૂછી જા, લૂછા હુડા, લૂછા હુડા.
મન ઘટનું પડવાનું એમ કહું તારા, નકર મળવાય નહીં જાવ તો પરબારો લઈ જાય, કાઢી નાખી પાછો એને. આહુડા લખીને મળતી આવી જા, ફટાફટ પાછી આવજે મળે. તું આપણે આવીએ મારી બાજુમાં તારી માં જેવા હમણાં બાજુ.
હે મારી બહેન, હે મારી બહેન, હે દીકરી, તે તો જગતમાં બધાને દેખાડી દીધું કે કેમ દીકરી બનીને જવાય બેન. આ તારા દીદાર કરતા બેન હું ભાગીને કૂકો થઈ ગયો મારી બેન. હે બેન, છો તો મજામાં ને બેન?
અરે મારા વીરા, હા ભાઈ. અરે વીરા,
હા બેન,
તમને લાખ લાખ વરણા મારા ભાઈ.
હા બેન,
હા ભાઈ, પોકરણગઢની અંદર બધાય મજા કુશળમાં તો છે વીરા.
વાહ બેન વાહ. અત્યાર સુધી આજની ઘડી સુધી તારું મોઢું પણ બાપુએ જોયું નતું બેન. હે બેન, પોતાના શરીરનું ધ્યાન રાખતી નથી. મિત્ર, આનું નામ દીકરી કહેવાય. દુનિયાના ત્રણ પખા ઉજળા કરીને દેખાડે ને એની દીકરી કહેવાય બેન. તે તો તારું જીવન દરિયા બનાવી દીધું બેન. આપણા બાપની આબરૂ તે રાખી દીધી મારી બેન, આપણા બાપની આબરૂ રાખી દીધી. હે બેન, ટૂંકી વર્ધું છે બેન, ચાલો આપણે પંથડો લાંબો છે, અહીંથી રવાના થવી. હે મારી બેન.
હા ભાઈ. વીરા, જો તમે મને પૂછતા હોય ભાઈ,
હા બેન,
તો વીરા, આ તો તમારા આયાના હરખના આંસુ છે મારા ભાઈ.
ખબર છે બેન, ખબર છે.
સાસરિયામાં તો હું બહુ રાજી છું વીરા,
હા મારી બેન,
કારણ કે જેના સાસુ જ્યોતિ કૌશલ્યા જેવા હોય, સસરા પિતા દશરથ સરીખા હોય, થોડો પારેવા જેવો મારો પતિ વીરા, મને શું દુઃખ હોય?
વાહ બેન વાહ. હે મારી બેન, તારું ચહેરો જોતા તો મને એમ થાય છે કે તું બાપની આબરૂ રાખવા માટે આજ મારા સામે જૂઠું બોલી રહી છે બેન.
એટલા જ
હે મારી બેન, એક બાપની આબરૂ રાખવા માટે તારે આટલું બધું જૂઠું બોલવું પડે છે મારી બેન.
ના વીરા, દીકરી સાસરે આયા પછી ગમે તેવું હોય તો સાસરિયું તો સોનાનો જ હોય ભાઈ.
હા બેન, હા મારી બેન,
તમે મારા સાસરિયામાં તો આયા છો વીરા,
હા બેન.
પણ કદાચ મારા સાસર પક્ષ, મારી સાસુ, મારી નણંદ કદાચ કડવા વેણ કાંઈ કહે ને ભાઈ, તો એનું તમે માઠું ન લગાડતા.
હે મારી બેન, હે મારી બેન, ચિંતા શા માટે કરે છે? જેમ તું કિયાલ ડબીની અંદર મોટી થઈ છો બેન, કોક દી મારી માતાએ મારી પર હાથ મૂકી અને મને પણ લાડ લડાવ્યા છે બેન. જેમ તે આબરૂ રાખી છે ને બેન, એમ તારી આબરૂ હું રાખીશ બેન, તારી આબરૂ હું રાખીશ.
ખમા મારા વીરા, તને જાજી ખમાયું હોય ભાઈ, તને જાજી ખમાયું હોય વીરા. હા તો ભાઈ, તમે મને તેડવા તો આયા છો વીરા.
હા બેન,
થોડી વાર તમે થાક્યા હશો, થોડી વાર તમે આરામ કરો ભાઈ, થોડી વાર વિરામ કરો ને કા હું મારી સાસુ નણંદબાઈ પાસેથી રજા લઈ લઉં મારા ભાઈ.
હા બેન, સાસુની રજા લેવી એ તો તારો ધર્મ છે બેન.
હા ભાઈ,
સાસુ એક માં કહેવાય ને પૂછા સિવાય ડગલું ભરાય નહીં બેન.
હા વીરા,
જાઓ, ખુશી રાજી ખુશીથી રજા લેતા આવો. હું થોડી વાર અહીંયા વિશ્રામ કરું છું બેન, પણ જરાક ઉતાવળ રાખજો, કારણ કે સમય આપણી પાસે બહુ નાનો છે બેન.
ભલે વીરા.
હા મામા, મામા ઘરે લઈ જવાનો.
બેટા લઈ જવાનું.
ભાઈ ખાઓ.
અરે કાંઈ કાંઈ આપણે વ્યૂ જવું છે, અહીંયા કોણ છે?
મને નથી ગમતો.
નથી તો કઈ આ બાજુ એ કરી.
બા, હા બા, હવે મારા સપના તો સત્ય પડ્યા બા. તારે મારો ભાઈ મને તેડવા આવ્યો છે અને લાંબો પંથ છે ને ટૂંકી વર્ધ્યો છે, માટે મને જટ જવાની રજા આપો સાસુમાં.
એ સગુણા, જવાની કોઈ ના નથી. બધા સુકન સારા નથી પહોંચી દાદા જમણા ત્યાં બોલે છે.
ના બા, સુકન તો અત્યારે બહુ સવાયા થાય છે, માટે વિલંબ કર્યા વિના મને જટ જવાની રજા આપો સાસુમાં.
હે સગુણા, તમને જવાની ક્યાં ના પાડી મેં? હે સગુણા, પણ સુકન સારા નથી, દાદા જમણા ત્યાં તર બોલે છે. કાલ સવારના સૂર્યનારાયણ ઉગતા તમે જરૂર તમારા સાસુ પિયરની અંદર જજો મારા લો.
અરે ના બા, સુકન તો બહુ સવાયા થાય છે, જેને આવો વિલાપ કરો છો, વિલંબ કર્યા વિના મને જટ જવાની રજા આપો સાસુમાં.
હે સગુણા, આવી જીત બહુ સારી ન કહેવાય હો વહુજી. હે
અરે નહીં સાસુમાં, અત્યારે તો હરિયાળા વનમાં કોયલુના રોડા ટવકાર સંભળાય છે, આથી તો પછી કેવા સુન સવાયા હોય.
આ સગુણા, એ તો હરખના તમને કાનમાં અવાજ સંભળાય છે એવા ગાય. અમે કહેતા હોય હાથું કહેતા હોય વહુજી, તમને થોડે જવાની મેં ના પાડી. હે
ના બા,
સુકન સારા નથી, દાદા જમણા ત્યાં તર બોલે છે. કાલ સૂર્યનારાયણ ઉગતા જરૂર તમે જાજો અને જાવું જ છે તો મારી કોઈ ના નથી. જાતા જાતા આ તમારા હાવના બે શબ્દ શું કે છે તમે પણ સાંભળી લીધો વહુજી.
હા બા,
એવા યાદે ડાબા રે જમણા રે વમદે તે તારા બોલે લે યદી આબા ડાબા રે જમણા રે વમદે તે તારા બોલે.
હા બા, સુકન સુને બતાવો છો બા.
તો કોણ માતે રાજુને જાય બાબા રે અમારા રે વોવદે તે તર બોલે.
એ હરે આવી હરિયાળા વનમાં કોયલ બોલતી રે, હરિયાળા વનમાં સાસુજી કોયલું બોલે. હા બા,
એ દેવા ભર્યા રાશોને ખાલી પાસે આવો રે. એ વાજમાં લોભે સોરને લોટાર ભર્યા રે, રાશને ખાલી પાસે આવો રે.
હા બા, હા બાબા, સુકન સુને બતાવો છો માં. હે હરે અવતારી સિંહ પરાને પર પાછયા રે. આવો મારી રામા છે રખવાળ પર્યા તે સોને પર પાછયા રે.
સગુણા,
બા, સુકન તો બહુ સવાયા થાય છે, માટે વિલંબ કર્યા વિના મને જટ જવાની રજા આપો.
તારે જવું હોય તો મારે કોઈ ના નથી, પણ આ 5 વર્ષના અભયને હું જરીએ તારી હારે નહીં આવવા દો.
ના બા, કારણ કે 20-20 વર્ષે આજ મારા પિયરના તેડા આયા હોય સાસુમાં, તો હું અભયને મેલીને હું કેમ જાઉં સાસુમાં? અભયને લઈ જવાની મને રજા આપો બા.
લઈ જાવી હોય તો એને કઈ મારી ના નથી સગુણા, પણ એને જો વાળ પણ વાકો થયો, ઊનો વાળ પણ વાયો ને તો જોજો હો, પિંગલગઢના ઝાડવા જોવા નહીં મળે તમને.
બા, અભયને તો હું મારા પ્રાણ કરતા પણ વધુ સાચવીશ બા, હું મારા પ્રાણ જેમ રાખીશ.
લઈ સગુણા, હરખેથી તમે તમારા પિયરની અંદર ચાલતા થાવ.
ભાઈ.
હાલ.
હા વીરા,
હા બેન,
તમે જ્યારથી આયા ત્યારથી તમે મારી સામું જોઈ રહ્યા છો ભાઈ.
હા બેન.
તો જોયું ને વીરા મારા સાસરિયાનું સુખ ભાઈ.
હે મારી બેન,
પરંતુ હા ભાઈ, પોકરણગઢ જઈ અને મારા દુઃખની એક પણ વાત કરને તો તને તારી બેની સગુણાના સોગંદ છે ભાઈ, મારા દુઃખની એક પણ વાત ન કરતો વીરા.
હે મારી બેન, હે બેન, એક નાની અમથી વાત માટે તારા ભાઈને બાંધી લીધો બેન. સારા સારા માણસનું પેટ ફાડી નાખે એવી વાત મારે કેમ ન કરવી બેન, મારે કેમ ન કરવી બેન? છતાં મને સોગંદ આપે છે, જા મારી બેન, આ ભાઈનું તને વચન છે, જા, હું ઘરે નહીં કહું બેન, ઘરે નહીં કહું.
ખમા મારા વીરા, તને જાજે ખમાયું હોય વીરા, તને જાજે ખમાયું હોય મારા ભાઈ. હા વીરા, તમારા સાસુ પાસે થી તમે રજા લીધી વીરા.
હા બેન,
હવે લાંબો પંથ અને ટૂંકી વસ્તુ છે, માટે સાંઠને એવી હાકો ને ભાઈ કે જેથી કરી આપણે જટ વીરાના લગ્નમાં પહોંચી જાવી ભાઈ.
હા મારી બેન, ચાલો આપણે અહીંથી ચાલતા થાવી. સાંજ ક્યારની શણગાર વાળી છે બેન.
અરે હા વીરા, હા ભાઈ, હું જ્યારથી સાસરિયામાં આવી ત્યારથી મનમાં એક સંકોચ હતો ભાઈ.
કહો મારી બેન.
કે મારો જવતલિયો મારો ભાઈ મને યાદ કરતો હશે કે નહીં કરતો હોય વીરા.
હે મારી બેન, કઈ વાત કરો છો બેન?
અરે વીરા,
હાલ
તો તમારી બેની સગુણા તમને કેટલી વાલી છે ભાઈ?
હે મારી બેન, તમે મને પૂછો છો કે મારી બેન ભાઈ તમને કેટલો યાદ કરતો હશે બેન? મારો વાલ તો તમે જોઈ લીધો ને મારી બેન. હે મારી બેન, ચિંતા છોડી દો બેન. જ્યારથી પીર રામદેવે આપણા રાજ દરબારમાં જન્મ લીધો છે ત્યારથી કોઈ ખોટું બોલતા નથી બેન. સદા એની મારે એમ કહેતો હોય કે ક્યારે મારી લાડકી દીકરી આવશે, હે બેન, ક્યારે મારી સગુણા આવશે બેન? બહુ યાદ કરે છે બેન.
હા
હા બેન,
એક પણ ઘડી એવી નથી ગઈ વીરા કે 20-20 વર્ષોથી એક પણ ઘડી આજ મેં મારા પિયરને યાદ ન કર્યો હોય, મેં મારા ભાઈને યાદ ન કર્યો હોય વીરા.
હા બેન, કઈ દીકરીને યાદ ન આવે બેન, એમ તો કહો.
આજ મારા જોતલિયાને યાદ કરી કરીને તારી બેની તો આ લોહીના આંસુડે રડતી મારા ભાઈ.
મારી બેન.
અને એક શબ્દ તારી બહેનની જીવનની અંદર રટા કરતો ભાઈ. પણ શું વીરા કે કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો વીરો ઝુલાવે લીમડી.
હા બેન, હા બેન.
અરે કોણ હલાવે લીમડી, આ કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી મારો વીરો ઝુલાવે.
અરે બેન, સગુણા રુદન ના કરો બેન. રોવાનો વખત તો આપણો બેન બહુ દૂર રહી ગયો મારી બેન. અરે મારી બેન, ચિંતા છોડી દો, આપણો રામ રખવાડો છે બેન. ચિંતા છોડી દો બેન. હાલો ઘર આપણે બેન.
હા ભાઈ,
હા બેન,
હવે વીરા સાંઢને એવી હાંકોની કે જેથી કરી આપણે ભાઈ રામદેવના લગ્નમાં વેલા સારે પોગી જાવી ભાઈ.
હા બેન, ચાલો તમે પાછળ બેસી જાઓ, આગળ આગળ હું હાલો જાઉં છું બેન.
ખમા મારા વીરા.
એ સાંડળી હલકારી ઓલા રતને, સાંડળી હલકારી રે લો.
સાંડળી હલકાર મારા વીરલા, સાંડળી હલકારો રે રોલ.
સાંડળી હલકારી ઓલા રતને, સાંડળી હલકારી રે લો.
હે વીરા નવી લય લઈ જા મારા વીરલા, વીરા નવી લય લઈ જા રે રોલ.
બેનીને તેરી હાલો ઓલો રતનો, બેનીને તેરી હાલો રે લો.
લઈ જા પોકરણ ગઢ શેર મારા વીરલા, લઈ જા પોકરણ ગઢ શેર રે રોલ.
લઈ જાઓ પોકરણગઢ શેરમાં બેની, લઈ જાઓ પોકરણગઢ શેર
એ વીરા નવી વય લઈ જા મારા વીરલા, વીરા નવી વય લઈ જા રે રોલ. આવી સાંડળી હલકાર મારા વીરલા, સાંડળી હલકારો રે રોલ. હવે જાવો પોકરણગઢ તેર મારા વીરલા, જાવો પોકરણગઢ તેરા રે રોલ. એ વીરા નવી વય લઈ જા મારા પહેલા, વીરા નવી વય લઈ જા રે રોલ. હાકો હાકો રતન ભાઈ સાંજ ઘૂઘરા વાગે છે. હાકો હાકો યુતાવલી.